નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના મકરપુરા પોલીસ સ્ટેશનના સ્ટાફે બાતમીના આધારે માણેજા ક્રોસિંગ પાસે આવેલા આત્મીય હેરિટેજ એપાર્ટમેન્ટની પાછળ ખુલ્લા મેદાનમાં રેડ પાડી જુગાર રમતા પાંચ ઈસમોને ઝડપી પાડ્યા છે. પોલીસ કમિશનરની સૂચના મુજબ પેટ્રોલિંગમાં રહેલી ટીમે ધવલ સોલંકી, રાહુલ વણકર, રાહુલ રાજપૂત, અશોક ગોડ અને જીતેન્દ્ર વસાવા નામના શખ્સોને પત્તાપાના વડે હાર જીતનો જુગાર રમતા રંગે હાથ પકડ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી અંગજડતીના અને દાવ પરના મળીને કુલ દસ હજાર બસો નેવુંનો મુદ્દામાલ કબજે કરી જુગારધારાની કલમ મુજબ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આ વર્ષ તમામ લેટેસ્ટ અપડેટ માટે જોતા રહો વડોદરા ટુડે ન્યૂઝ. નવું વર્ષ એટલે કે વિક્રમ સંવત બે હજાર બ્યાસીના શરૂઆતથી વડોદરા ટુડે ન્યૂઝ ચેનલના ગુજરાત રાજ્યના તમામ શહેરના, તાલુકા, જિલ્લાના દર્શક મિત્રોને ખાસ વિનંતી કે અમારા વડોદરા ટુડે ન્યૂઝના તમામ સમાચાર જોવા માટે હવે અમારા ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામના પેજને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોઈપણ સમાચાર અને જાહેરાત અને તમારા વિસ્તારમાં કોઈપણ જાતની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલતી હોય અને ભ્રષ્ટાચારની પોલ ખોલવી હોય તો અમારા WhatsApp number nine six eight seven three two eight six two four અથવા તો nine six eight seven nine zero six double two four પર સંપર્ક કરવા વિનંતી.